શું તમે ક્યારે એક નાના કુંડામાં ઉછેરેલા ભવ્ય વૃક્ષને જોઈને વિચાર્યું છે કે આ કઈ રીતે શક્ય છે? આ ફક્ત એક છોડ નથી, પણ ધીરજ, કલા અને પ્રકૃતિ સાથે ઊંડા જોડાણનું પ્રતીક છે. તો આ વિષય પર વિસ્તૃત ચર્ચા માટે આપણી સાથે ઉપસ્થિત છે પરાગ અરવિંદભાઈ મહેતા, જે બોન્સાઈ ક્લબ ઓફ અમદાવાદ નામની શોપ ચલાવે છે, જેમાં તમને દરેક પ્રકારના બોન્સાઈ વૃક્ષો જોવા મળશે. તો પરાગભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે અસ્મિતા ભારતમાં.
નમસ્તે. બોન્સાઈ બીજા કરતા બીજા છોડ કરતા અલગ એટલા માટે કે બોન્સાઈની લાઈફ બહુ વધારે હોય. જેવી રીતે વડ છે તો એની સામાન્ય જે એજ હોય છે જે ત્રણસો વર્ષ સુધી જીવે, આંબલી છે ત્રણસો વર્ષ સુધી જીવે. તો આપણે આપણા ઘરમાં એટલે બાલ્કનીમાં કે વરંડામાં આપણે વડનું ઝાડ ઉગાડીએ તો આપણી સાથે ત્રણસો વર્ષ સુધી રહી શકે એટલી કેપેસિટી છે. બાકી બીજા કોઈ છોડ તમે કન્સિડર કરો, જાસૂદનો છોડ છે, મોગરો છે, તુલસી છે, તમે ઉગાડો તો એની લાઈફ હોય દસ વર્ષ કે બાર વર્ષ, પંદર વર્ષ, પછી એના પછી એનું ડાઉનફોલ શરૂ થઈ જાય, તો આપણને એમ લાગે કે આપણી સાથે જે હતું એ આપણી સાથે નથી.
અને તમારા હિસાબે કયું છોડ શ્રેષ્ઠ રહેશે, મતલબ બેસ્ટ રહે એના માટે પહેલા?
અમદાવાદની વેધર એટલે પર્ટિક્યુલર અમદાવાદની વેધર માટે ફાઇકસ વેરાયટી છે, જે રીતે વડ છે, પીપળો છે, પછી પીલખન છે, એ બધા ઝાડ છે ને બહુ સહનશક્તિવાળા હોય છે, એટલે એનું તમે બોન્સાઈ બહુ ઇઝીલી અને ફાસ્ટ બનાવી શકો.
અને એનામાં આપણે બોન્સાઈને વાવવા માટે કેવું કુંડું પસંદ કરવું?
બોન્સાઈનું આ બહુ ક્રિટિકલ ક્વેશ્ચન છે, કારણ કે નાના પેલા જે કહેવાય માટીના કુંડામાં પણ તમે કોઈ ઝાડ વાવો અને બહુ વર્ષો થાય અને બહુ સરસ રીતે ટ્રીટ કરો તો એને તમે બોન્સાઈ તરીકે કન્સિડર કરી શકો.
હમ.
પણ એના એની ટ્રે અલગ આવતી હોય છે, એની સિરામિક ટ્રે અલગ આવતી હોય છે, એના સિરામિકના કુંડા અલગ આવતા હોય છે, કે જેનાથી એનું કોમ્બિનેશન સરસ લાગે. જેવી રીતે આપણે શર્ટની સાથે પેન્ટનું મેચિંગ જે કરીએ છીએ એ પ્રમાણે એનું વાત થઈ, એટલે એટલે એ પ્રમાણેના સિરામિકના કુંડામાં આપણે બોન્સાઈ વાવીએ તો એ સરસ લાગે.
હા. નમસ્કાર, અસ્મિતા ભારતમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું દિવ્યા ઉપાધ્યાય. આજના આપણા આ પોડકાસ્ટમાં આપણે સફર કરીશું બોન્સાઈની દુનિયાની, એક એવો વિષય જે તમને એક જીવંત કલાકૃતિની રોમાંચક સફર પર લઈ જશે. શું તમે ક્યારે એક નાના કુંડામાં ઉછેરેલા ભવ્ય વૃક્ષને જોઈને વિચાર્યું છે કે આ કઈ રીતે શક્ય છે? આ ફક્ત એક છોડ નથી, પણ ધીરજ, કલા અને પ્રકૃતિ સાથે ઊંડા જોડાણનું પ્રતીક છે. આજે આપણે આ પ્રાચીન જાપાનીઝ કલાના રહસ્યો ખોલીશું. આપણે જાણીશું કે એક બીજમાંથી આટલું સુંદર અને ભવ્ય વૃક્ષ કેવી રીતે ઉછેરી શકાય, તેના ઇતિહાસથી લઈને તેની સંભાળ, વિવિધ પ્રકારો અને તેને સાચવવાની કાળજી સુધીની તમામ વાતો આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો આ વિષય પર વિસ્તૃત ચર્ચા માટે આપણી સાથે ઉપસ્થિત છે પરાગ અરવિંદભાઈ મહેતા, જે બોન્સાઈ ક્લબ ઓફ અમદાવાદ નામની શોપ ચલાવે છે, જેમાં તમને દરેક પ્રકારના બોન્સાઈ વૃક્ષો જોવા મળશે. તો પરાગભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે અસ્મિતા ભારતમાં.
નમસ્તે.
તો પરાગભાઈ, આપણે અમને જણાવો કે બોન્ઝાઈ શું છે?
બોન્સાઈ એક નાના કુંડામાં ઉછરેલું એક નાનું ઝાડ છે, નાનો છોડ નહીં. એટલે બહુ બધી આ મિથ હોય કે ભાઈ કોઈ પણ છોડ હોય એને નાના કુંડામાં ઉગાડો અને બહુ વખત થાય તો એ બોન્સાઈ થઈ જાય, પણ એવું ના હોય. કોઈ મોટું ઝાડ હોય, જેવી રીતે વડ છે, પીપળો છે, એને નાના સ્વરૂપમાં આપણે ડેવલપ કરીએ અને નાના કુંડામાં રાખીએ એને બોન્સાઈ કહી શકાય.
હમ જી, તો બોન્ઝાઈ સામાન્ય રીતે કેવી રીતે અલગ પડે છે?
બોન્સાઈ બીજા કરતા બીજા છોડ કરતા અલગ એટલા માટે કે બોન્સાઈની લાઈફ બહુ વધારે હોય. જેવી રીતે વડ છે તો એની સામાન્ય જે એજ હોય છે જે ત્રણસો વર્ષ સુધી જીવે, આંબલી છે ત્રણસો વર્ષ સુધી જીવે. તો આપણે આપણા ઘરમાં એટલે બાલ્કનીમાં કે વરંડામાં આપણે વડનું ઝાડ ઉગાડીએ તો આપણી સાથે ત્રણસો વર્ષ સુધી રહી શકે એટલી કેપેસિટી છે. બાકી બીજા કોઈ છોડ તમે કન્સિડર કરો, જાસૂદનો છોડ છે, મોગરો છે, તુલસી છે, તમે ઉગાડો તો એની લાઈફ હોય દસ વર્ષ કે બાર વર્ષ, પંદર વર્ષ, પછી એના પછી એનું ડાઉનફોલ શરૂ થઈ જાય. તો આપણને એમ લાગે કે આપણી સાથે જે હતું એ આપણી સાથે નથી. એના કરતાં બોન્સાઈ જો આપણે કરીએ ને તો આપણી સાથે લાઈફ ટાઈમ સુધી આપણે રાખી શકીએ અને પ્લસ જનરેશન ટુ જનરેશન એને ગિફ્ટમાં પણ આપી શકીએ.
બરાબર. તો બોન્ઝાઈ પાછળ કોઈ ઇતિહાસ શું છે એનો?
બોન્સાઈનો ઇતિહાસ આમ એટલે બુક્સમાં આપણે વાંચીએ તો એવું છે કે ભાઈ ઇન્ડિયા અને ચાઇનાની જે સિલ્ક રૂટ જે છે અત્યારે પણ છે, તેમાં એ લોકો આયુર્વેદિકના પ્લાન્ટ્સ એ લોકો ટ્રાન્સફર કરતા હતા ચાઇનાથી ઇન્ડિયા અને ઇન્ડિયાથી ચાઇના.
હા. હમ.
તો પ્લાન્ટ્સ જ્યારે ટ્રાન્સફર થઈ લઈ જાય અને પછી એના રૂટ્સને કન્ઝ્યુમ કરે, એના લીફ છે, પછી એની ડાળો છે એને કન્ઝ્યુમ કરે અને પછી પાછું એને કન્ઝ્યુમ કરી અને પાછું એ જ કુંડામાં એને નાખી દે. તો એને ચાઇનામાં એ લોકો બોન બોન્સાઈ તરીકે એ લોકો ઓળખતા હતા અને ધીમે ધીમે એ જાપાનમાં સ્પ્રેડ આઉટ થયું અને જાપાનીઝ લોકોએ રિફાઇન્ડ આર્ટને ડેવલપ કરેલી છે. તો પ્યોરલી આપણે એમ કન્સિડર કઈ કરી શકીએ કે ભાઈ ઇન્ડિયા અને ચાઇનાનું જોઈન્ટ વેન્ચર છે, બટ રિફાઇન્ડ આર્ટ વોઝ એટલે એ આવેલી છે આપણે જાપાનથી.
તો કોઈને બોન્ઝાઈ નો મતલબ છોડ ઉગા મતલબ વૃક્ષ ઉગાડવું છે તો એને કેવી રીતે શરૂ કરવું જોઈએ?
બુક્સમાં લખેલું છે કે સીડ્સથી શરૂ થાય, એટલે બીજ વાવો અને તમે શરૂઆત કરી શકો. પણ આપણી લાઈફ બહુ ફાસ્ટ છે અને આપણે એમ લાગે કે આપણને કે બહુ જલ્દી ફટાફટ જલ્દી કરવું હોય બોન્સાઈ, તો એક મેચ્યોર છોડ આપણે નર્સરીમાંથી લાવી શકીએ અને એને ટ્રીમ કરી અને ટ્રીટમેન્ટ કરતા જઈએ એટલે આપણે એનું બોન્સાઈ બનાવી શકાય.
અને તમારા હિસાબે કયું છોડ શ્રેષ્ઠ રહેશે, મતલબ બેસ્ટ રહે એના માટે પહેલા?
અમદાવાદની વેધર એટલે પર્ટિક્યુલર અમદાવાદની વેધર માટે ફાઇકસ વેરાયટી છે, જે રીતે વડ છે, પીપળો છે, પછી પીલખન છે, એ બધા ઝાડ છે ને બહુ સહનશક્તિવાળા હોય છે, એટલે એનું તમે બોન્સાઈ બહુ ઇઝીલી અને ફાસ્ટ બનાવી શકો.
ઓકે, તો કોઈ વા જેમ કે બોન્ઝાઈ વાવી રહ્યું છે તો એને કયા પ્રકારનું પાણી અને એને કેવી માટી જોઈએ?
માટી કરતાં એને એન્વાયરમેન્ટ વધારે સારું જોઈએ. જે રીતે બધા તમે ગૂગલ પર તમે સર્ચ કરો તો તમને દેખાય કે ભાઈ ઇન્ડોર બોન્સાઈ એવી પણ એક વસ્તુ હોય છે, પણ ઇન્ડોર બોન્સાઈ એવી કોઈ વસ્તુ હોતી નથી, કારણ કે કોઈ પણ ઝાડને, દુનિયાના કોઈ પણ ઝાડને સનલાઇટ તો જોઈએ.
જી,
અને બોન્સાઈ છે, મોટું ઝાડ છે, તમે એને નાના સ્વરૂપમાં રાખો છો, તો સનલાઇટ, એર સર્ક્યુલેશન અને પાણી એ વધારે ઇમ્પોર્ટન્ટ છે.
બરાબર. અને એનામાં આપણે બોન્ઝાઈને વાવવા માટે કેવું કુંડું પસંદ કરવું?
બોન્સાઈનું આ બહુ ક્રિટિકલ ક્વેશ્ચન છે, કારણ કે નાના પેલા જે કહેવાય માટીના કુંડામાં પણ તમે કોઈ ઝાડ વાવો અને બહુ વર્ષો થાય અને બહુ સરસ રીતે ટ્રીટ કરો તો એને તમે બોન્સાઈ તરીકે કન્સિડર કરી શકો.
હમ.
પણ એના એની ટ્રે અલગ આવતી હોય છે, એની સિરામિક ટ્રે અલગ આવતી હોય છે, એના સિરામિકના કુંડા અલગ આવતા હોય છે, કે જેનાથી એનું કોમ્બિનેશન સરસ લાગે. જેવી રીતે આપણે શર્ટની સાથે પેન્ટનું મેચિંગ જે કરીએ છીએ એ પ્રમાણે એનું વાત થઈ, એટલે એટલે એ પ્રમાણેના સિરામિકના કુંડામાં આપણે બોન્સાઈ વાવીએ તો એ સરસ લાગે, સુંદર લાગે.
હા, તો હવે વૃક્ષ તો જ્યારે આપણે જ્યારે રિયલ વાળું મોટું વૃક્ષ હોય છે એ બી ઘણું ઘટાદાર થઈ જાય છે, તો એની કાપણી કરીએ છીએ, તો આપણે બોન્ઝાઈની કાપણી અને એનું વાયરિંગ કેવી રીતે થાય છે?
હમ યસ, હા, વાયરિંગ આપણે એને શેપ આપવા માટે કરીએ છીએ, કારણ કે દરેક ઝાડ જે છે ને જ્યારે ગ્રો થાય એટલે નવું હોય, એનામાં તાકાત હોય ને, એટલે હંમેશા ઉપર જવાનું ટ્રાય કરે છે. પણ આપણે બોન્સાઈ બનાવવું છે, મોટું ઘટાદાર વૃક્ષ બનાવવું છે, તો આપણે વાયરિંગથી વાળી વાળીને આપણે નીચે ઉતારતા જઈએ છીએ, ડાળીઓ સીધી આમ કરતા જઈએ છીએ, એટલા માટે વાયરિંગ કરીએ છીએ. અને ટ્રીમિંગ ને પ્રુનિંગ જે આપણે શબ્દ છે, આપણે એનું બોન્સાઈનો શબ્દ છે, દર છ મહિને આઠ મહિને આપણે એને કરવું પડે છે કે એ બહુ વધી ના જાય અને આપણે એને બોન્સાઈનું ઝાડ બનાવી શકીએ.
હમ. બોન્ઝાઈ બનાવવાનો પ્રકાર શું છે? મતલબ પ્રકાર, સોરી, બોન્ઝાઈ બનાવવાની સૌથી પડકારજનક બાબત શું છે કે મુશ્કેલી આવે, આ થઈ શકે?
આપણું અમદાવાદનું વેધર, એટલે વેધર is most critical. બીજી વસ્તુ પાણી, કે જેમાં હાઈ ટીડીએસ હોય તો એ પાણી બહુ, એટલે પછી એનો ગ્રોથ થોડો સ્લો થઈ જાય છે. અધરવાઇઝ આપણે કોઈ પણ જગ્યાએ, રાજસ્થાન સિવાયની કોઈ પણ જગ્યાએ આપણે બોન્સાઈ કરી શકાય, કે ભાઈ બહુ ડેઝર્ટ એરિયા હોય તો એમાં ના થઈ શકે. અને કેનેડા જેવી કન્ટ્રીમાં પણ એ લોકો બોન્સાઈ નથી કરતા, કારણ કે ત્યાં બહુ સારી રીતે ગ્રોથ નથી આવતો.
ઓકે.
બાકી કોઈ ઇન્ડિયા એટલે વર્લ્ડમાં કોઈ પણ જગ્યાએ બોન્સાઈ થઈ શકે.
જે લોકોને બોન્ઝાઈ વાવવું છે એ લોકો માટે તમારી શું સલાહ છે?
બોન્સાઈ કરવા માટે સલાહકાર પણ એક હું એક કહી શકું કે ભાઈ જો તમારી પાસે તમારું ઉગાડેલું છોડ, જેવી રીતે કે આર્ટ, આપણે પેઇન્ટિંગ કરો, તમે તમે સિંગિંગ કરતા હો, પેઇન્ટિંગ કરતા હો, તો તમારી સાથે એવું લાગે કે ભાઈ તમે એંસી વર્ષના પણ થાવ ત્યારે તમારી સાથે હોઈ શકે. તો બોન્સાઈ પણ એવી વસ્તુ છે કે તમે આજે વાવો, એંસી વર્ષે પણ તમારી સાથે રહે અને તમારા દીકરાઓ દીકરીઓને પણ તમે ગિફ્ટમાં આપી શકો, એ લોકો એ લોકો પણ એને એટલી જ સરસ રીતે ડેવલપ કરી શકે. એટલા માટે બોન્સાઈ એ આપણી સાથે લાઈફ ટાઈમ સુધી રહે છે. એટલા માટે હું કહું કે ભાઈ આપણી વસ્તુ આપણી સાથે, આપણું ક્રિએશન આપણી સાથે રહે, એના માટે આપણે બોન્સાઈ કરવું જોઈએ.
હા જી. તો તમે બોન્ઝાઈના કલાકાર તરીકે તમે શું કે મતલબ શું કહેશો લોકોને કે કેવું છે, આમ ફીલ કેવું થાય કે બોન્ઝાઈ વાવીએ, કઈ એનાથી આપણા ઘરના વાતાવરણમાં કઈ અસર થાય કે?
એક પોઝિટિવ એક્ટિવિટી છે આ. એટલે બધા એવું એમ કહે કે ભાઈ, આ નેગેટિવ છે અને તમે મોટા ઝાડને નાના પેલા કુંડામાં રાખો છો, પણ આ એક પોઝિટિવ એક્ટિવિટી છે. એક તમારું રૂટીન તમને પરફેક્શનમાં આપે. જેવી રીતે સવારના ઉઠીને આપણે જે રીતે એક્સરસાઇઝ કરતા હોઈએ, બ્રેકફાસ્ટ કરતા હોઈએ, એ રીતે જ આપણે રોજ સવારના ઉઠીને બોન્સાઈને જોવા જઈએ છીએ, ગાર્ડનને જોવા જઈએ છીએ. અને ગ્રીનરી છે ને, નાઇન્ટી પર્સન્ટ લોકોને ગ્રીનરી બહુ ગમે.
જી
સપોઝ કે વેકેશન આવે તો આપણે આપણે બહાર ફરવા ક્યાં જઈએ? કેરેલા જઈએ, તામિલનાડુ જઈએ કે ભાઈ આપણે મનાલી જઈએ.
હા હા જી
આપણે કોઈ દિવસ એવું ના વિચારીએ કે આપણે ડેઝર્ટમાં ક્યાંક ફરવા જઈએ, એ અલગ વસ્તુ છે.
જી
પણ વાત એ છે કે તો ગ્રીનરી બધા જ લોકોને પસંદ છે. અને બીજી વસ્તુ કે ગ્રીનરી આપણા ઘરની અંદર આવે તો બહુ વધારે મજા આવે.
જી. હમ, તો તમને તમારો કોઈ ફેવરેટ બોન્સાઈ ટ્રી હશે ને?
યસ, મેં જ્યારે બે હજાર સાતમાં બોન્સાઈ એક નાનું પીપળીનો છોડ એક દિવાલ ઉપરથી કાઢેલો હતો, આજે પણ મારી પાસે છે અને એનું હું એક્ઝિબિશન પણ અહીંયા કરવાનું છું. એટલે લગભગ વીસ વર્ષનો છોડ જે મારી પાસે છે અને ઘણા વખતથી છે, એટલે બહુ સરસ મેચ્યોર થઈ ગયો છે. એનું એક્ઝિબિશન અમે રાખેલું છે, એ પણ હું એક્ઝિબિટ કરવાનો છું.
જી, તો તમે ફર્સ્ટ ટાઈમ જ્યારે તાલીમ લીધી કે કંઈ, કે તમે જાતે જ મતલબ બોન્સાઈ ટ્રીનું ઉછેરના વિશે જાણ્યા?
શરૂઆત તો એમને જ કરી હતી. મારા ઘર જ્યારે નવું લીધું હતું ત્યારે મેં કીધું ચલો કંઈક છોડ વાવીએ, અને બોન્સાઈ માટે મેં સર્ચ કર્યું હતું ગૂગલમાં અને થોડીક બેઝિક ટ્રેનિંગ તો મેં નો ડાઉટ લીધેલી હતી. અધરવાઇઝ ગૂગલ, યુટ્યુબ ને બધાથી બધું જાણીને અને પ્લસ જાતે ફરીને કે ભાઈ આપણે ક્યાંક જોવા બોમ્બેના લોકો કેવી રીતે કરે છે, દિલ્હીના લોકો કેવી રીતે કરે છે, ફોરેનમાં એટલે મલેશિયા અને થાઈલેન્ડમાં બધા કેવી રીતે કરે છે, એ રીતે જોઈ જોઈને મેં શીખેલું છે.
સાચું કહું તો મેં બી અત્યાર સુધી ક્યારે બોન્સાઈ ટ્રી નથી જોયું, બટ તમે જોયું હશે કે બોન્સાઈ મોસ્ટલી તમે કાર્ટૂન્સમાં જોયા હશે.
યસ યસ યસ
તો જે લોકો મોસ્ટલી, આઈ મને નથી ખબર કે ભારતમાં કેટલા લોકો જાણતા હશે બોન્સાઈ વિશે.
હમ
તમે મતલબ કે તમને ખબર છે કે કેટલા લોકોને આમ આઈડિયા હશે કે બોન્સાઈ નામનું આમ મતલબ વૃક્ષો હોઈ શકે એ પ્રકારના?
BONSAI આર્ટ એક આમ હિડન આર્ટ છે અને બહુ લોકો બધા ઇન્વોલ્વ નથી થતા, કારણ કે થોડુંક એક્સપેન્સિવ આર્ટ પણ છે. કારણ કે તમારે બોન્સાઈ એક પર્ટિક્યુલર કોઈ પણ એક જગ્યાએ રાખવું હોય તો એ નાના ઘરોમાં ના રહે, એટલે ગેલેરીમાં રહી શકે, વરંડામાં રહી શકે, પણ એનાથી વધારે મોટી જગ્યા હોય તો એ વધારે સારી રીતે ડેવલપ થઈ શકે.
હા ઓકે
એટલે થોડુંક એક્સપેન્સિવ છે. આની કોમ્યુનિટી બહુ નાની છે, પણ જે લોકો પણ બોન્સાઈ કરતા હોય ને, જેને કહેવાય કે ભાઈ મેં શરૂઆત મારા યંગ એજમાં મેં કરી હતી, તો હજી બી મેં આપણે કન્ટિન્યુ રાખી છે.
જી.
તો એક વખત વન્સ you have started, એક વખત શરૂઆત કરો તો છોડવાનું મન ના થાય.
કોઈક વ્યક્તિ છે જેને બોન્સાઈ ખરીદવું છે તો સ્ટાર્ટિંગમાં એને કેટલું પરચેસમાં મતલબ એના એક્સપેન્સ, મતલબ પૈસા લાગે?
તમે દિવાલ ઉપર ઉગેલો કોઈ પીપળો કે પીપળી લઈ આવો તો એનો કોઈ એક્સપેન્સ ના હોય, પણ તમે નર્સરીમાં જાઓ અને એમ કહો કે ભાઈ પાંચ હજારનો છોડ લેવો છે ને એનાથી શરૂઆત કરવી, તો that is expensive.
હા Okay.
તો આપણું Patience છે, પ્લસ આપણી આવડત છે, એમાં બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે તમે કોઈ સપોઝ કે ત્યાં કોઈ જગ્યાએ જંગલમાં જાઓ, એક નાનો આપણે પીલખનનું છોડ ઉગેલો હોય એ તમે કાઢીને લઈ આવો તો આપણે કુંડામાં નાખો અને એનું ડેવલપમેન્ટ કરો તો એનો કોઈ ખર્ચો ના થાય.
જી.
પણ નર્સરીમાંથી લાવો તો થોડું એક્સપેન્સિવ છે.
ઓકે, અને બોન્ઝાઈના કેટલા પ્રકાર છે?
બોન્સાઈના પ્રકાર ના હોય, પણ બોન્સાઈની અમુક સ્ટાઇલ્સ છે કે જે નેચરે જ, એટલે નેચરથી આપણે એડોપ્ટ કરેલી છે. જેવી રીતે કે ફૂલ ગ્રોન બોન્સાઈ હોય, પછી કોઈ એક ઝાડ પડેલું ફૂલ ગ્રોન હોય પણ પછી ક્યાંકથી કપાઈ ગયું હોય, વીજળી પડી હોય, પછી કોઈનું આપણે ટ્રંક એટલે કે થડ છે વાંકું ચૂકું હોય, પછી કોઈ ઝાડ ઝાડ અમુક ડેઝર્ટ એરિયામાં હોય કે જેમાં લીફ જ નહીં આવતા હોય, એ પણ ઝાડ આપણે આપણા કુંડામાં ઉગાડીએ અને એની સ્ટાઇલ આપણે આપણે બતાવી શકીએ કે ભાઈ મેં આ સ્ટાઇલનું બોન્સાઈ બનાવેલું છે. તો એ બધી સ્ટાઇલ જે છે એ ડિફરન્ટ છે. બાકી ઝાડ તો બધા કોમન છે. યસ,
બોન્ઝાઈ વૃક્ષ છે કેટલું આયુષ્ય ધરાવે છે?
નેચરમાં જેટલું એનું આયુષ્ય હોય, જે રીતે પીપળીનું છે ત્રણસો વર્ષ જૂની હોય, વડ છે ત્રણસો વર્ષ જોઈએ, બાઓબાબનું એક છોડ છે જે હજાર વર્ષ જીવે છે, એટલું જ આયુષ્ય એને કુંડામાં પણ આપણે આપી શકીએ.
જી.
આપણે એને ખાલી જાળવણી રાખવી પડે બસ.
જી. હમ તો તમારે નવા લોકો છે એમને કઈ કેવું છે તમારા બોન્ઝાઈના એક્ઝિબિશન વિશે?
યસ, મેં લગભગ પંદરથી વીસ વર્ષ પહેલા બોન્સાઈ શરૂઆત કરી હતી અને હું એક બોન્સાઈ ક્લબ ઓફ AHEMDABAD નામની એક ક્લબ ચલાવું છું. એમાં લગભગ ચારસોથી પાંચસો મારા સ્ટુડન્ટ્સ રહી ચૂક્યા છે અને અત્યારે ક્લબમાં અમે બસો લોકો છીએ. અમારા બસો લોકોની મહેનત લગભગ દસેક વર્ષની અમે એક એક્ઝિબિશન કરીએ છીએ, એમાં અમે એક્ઝિબિશનમાં મૂકવાના છીએ.
જી.
એટલે અત્યાર સુધી બોન્સાઈ કેવી રીતે કરતા હતા કે ભાઈ હોર્ટિકલ્ચર નર્સરીવાળા સાથે આપણે કોમ્બિનેશન કરીએ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સાથે કોમ્બિનેશન કરીએ, પણ પહેલી વખત અમે એને આર્ટ ફોર્મમાં ડિસ્પ્લે કરીએ છીએ. અમદાવાદની ગુફા જે છે બહુ આઇકોનિક પ્લેસ છે અને એમ એફ હુસેન સાહેબની એક પેઇન્ટિંગનું ત્યાં એક ગુફા છે અને બહુ સરસ જગ્યા છે. તો આર્ટ ફોર્મમાં અમે પ્રેઝન્ટ કરીએ છીએ, એટલા માટે મારા માટે એક બહુ મોટી વસ્તુ છે. તો હું બધા લોકોને કહીશ કે તમે એ અમારી દસ વર્ષની મહેનત એક આર્ટ ફોર્મમાં તમે ત્યાં જોવા આવો. અને એની ડેટ્સ છે બાર, તેર અને ચૌદ સપ્ટેમ્બર અને અમદાવાદની ગુફા, યુનિવર્સિટી રોડ, અને ટાઈમિંગ છે સવારના નવથી નવ, રાતના નવ વાગ્યા સુધી, અને એન્ટ્રી બધા માટે ફ્રી રાખેલી છે.
જી, તો પરાગભાઈ, તમે બોન્સાઈ ટ્રી વિશે જે બી માહિતી આપીને તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. નમસ્તે.
Thank you very much.
તો મિત્રો, આજે આપણે બોન્ઝાઈની કલા વિશે ઘણું બધું શીખ્યા, પરંતુ જ્ઞાન ત્યારે જ સાચું બને છે જ્યારે તેનો અમલ થાય. હું તમને વિનંતી કરું છું કે તમે પણ આ કલાની શરૂઆત કરો. એક નાનો છોડ લો, તેને કુંડામાં વાવો અને ધીમે ધીમે તેને આકાર આપતા જાઓ.
કોણ જાણે, કદાચ તમારું પહેલું બોન્ઝાઈ એક માસ્ટરપીસ બની જાય. અને જો તમને બોન્સાઈ ટ્રી વિશે વધુ માહિતી મેળવવી હોય અને અવનવી જાતના બોન્સાઈ ટ્રીની ખરીદી કરવી હોય તો તમારા માટે એક સુવર્ણ તક છે, અને એ પણ ફ્રીમાં. તારીખ બાર, તેર અને ચૌદ સપ્ટેમ્બર એમ ત્રણ દિવસ અમદાવાદની ગુફા એટલે કે નવરંગપુરા ખાતે બોન્સાઈ ટ્રીનું એક્ઝિબિશન યોજાવા જઈ રહ્યું છે, તો જરૂરથી મુલાકાત લેજો. નમસ્કાર.
નમસ્તે.